હા, એમ કહેતો. હે. જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં છો? તો આપણે જો આજે જવાનું છે બહારે ને ભાઈ ટાઈટ ટાઈટ તો હું બહુ ટાઈટ, કોઈ લાગતો નથી. સોસાયટી આખી આવ શું સાંજે. આજ તો 5 વાગ્યા થઈ ગયો હતો, અત્યારે એકલા 6 વાગે, 6 વાગે તૈયાર થઈ ગયો. એ ભૂ આવ્યો નથી, ભૂ આવે એટલે આપણે જવાનું છે. ક્યાં જવાનું છે તમને ખબર જ હશે, ગોડાઉને જવાનું છે. આવે એટલે આપણે જઈએ, બતાવું તમને આપણે પછી. આપણે જો અત્યારે ટેમ્પો આવી ગયો છે, સાફ કરે છે. ટેમ્પો સાફ થઈ એટલે આપણે જઈએ. તો તમને એક વસ્તુ બતાવું, આ છોકરી છે ને દોરી ઉપર હાલે. પહેરે દે ચશ્મા, પહેરે દે ને. કોણ છે? ભૂત છે. હજુ ભૂત છે, ભૂત. એલા એલા, હા, આ બધા કે, આ બધા કે.
તું ચેક કરવા દે કરે.
નામું છે? હે, શું નામું છે એનું? હે, એ
નહીં નહીં, ઘી છે.
રાધી રાધે રાધી રાધી રાધે પુથવા રે માલ કેંજો ભૂત, કેંજો ભૂત? હે,
કાન પડી લે હું તે ખાના.
ભૂત કેંજો ભૂત? ઓય, ભૂત કેંજો?
તું તો બેઠી જો.
જો બોલાય જા ભૂતને.
લાઈવ કરાય લાય.
બપોરે 3 વાગ્યાને આવ્યો હતો, હોય ગયું હતું.
હમ.
હજી કેટલા 5:30 વાગે ઊભો થયો હતો, 5:30 6 વાગે ઊભો થયો. જા પુતુભાઈ બોલાય જા.
ચશ્મા પહેરી મારો સામે.
અહીંયા.
જા બતાઈ જા.
ક્યાં છે બુચ્ચા?
હા, એમ કેતો. યા.
હતા ખરા.
એવું.
હતા તો ખરા.
હતા કે નતા કે પૂછો, નતા કે પૂછો, નતા કે આ.
અંતરન માસન તરન નહીં.
અરે ભૂત, ભૂત ક્યાં છે? હવે બાર નીકળ. હાલ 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 બાર. આયો આયો આયો. હું છું, હું છું, હું છું. આયો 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 આયો. હું જવાનો, હું જવાનો. મારું છે, મારું છે. તો મિત્રો, હવે આ વિડીયોને એન્ડ આપી દઈએ. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. અને આશા છે કે તમને વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે બીજા વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.